સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, રાધે રાધે. માતાજી બધેને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? મજામાં જઈશો ને બધા? વરસાદ વરસે એટલે બધા મજામાં જ હોય. બારે મેઘ ખાંગા આમ જુઓ, આજથી પાછો રાતથી આપણે ચાલુ થઈ ગયો છે. દવા થોડીક રહી ગઈ છે છાંટવાની. અને પાર્ટનર જુઓ નાસ્તો પાણી કરીને પાછા સુઈ ગયા. કે રેડકું આવે છે ને તો ઘડીક વાર કે લંબાવી જાવ કે. એટલે હવે આપણે જો આ સાટા બાટા બંધ રહ્યા છે અને વાડી ચારા જઈએ. હવે જ્યાં આમ ઉદયભાઈ બેઠા છે.
Hello, good morning, Radhe Radhe.
નટરમાં જુઓ આજે રાતનું ટહ ટહ ચાલુ હતું, તો આજે સાંજ નહીં લાગે લગભગ દવા છાંટવાનો. હારા એવા રેડા રાતે આવી ગયા છે આપણે આજ. નવા પાર્ટનરને ઉઠાડી, પાર્ટનર તો જો પણ બેઠા તો
હમ
પાછી નીંદર બીજો ડોઝ લઈ લીધો હું પાર્ટનર. હમ
બીજો રોજ હું કેમ લેવાનો હોય?
હા તો નીંદર કરો છો તમે, હુઈ ગયા છો.
હા,
આ આખું જુઓ તમે, આ કોઈ comment કરીને જણાવજો.
આજ આવે આવે
જો આ બીજી વાર નીંદર કરી લીધી છે, નાસ્તો પાણી કરી લીધો, બ્રશ કરીને નાસ્તો પાણી કરીને પાછા હુઈ ગયા.
comment જ કોઈ નથી કરતું ન્યા.
એને એમ કે વરસાદ આવે તો હું પાછો હુઈ જાઉં કા તો
નીંદર જ ન આવે. રાત ખાલી માથે ઉઠીને પડ્યું તો માખી આવતી ટાઈટ આવતી હોય.
માખ્યું નહીં તો રહેવાની જ છે પાર્ટનર.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો હવે આપણે જવું છે વાડીએ, વાડીએ જાવ ત્યાં જઈને ખાટલે જઈને સુઈ જાવ પાછા.
હમ તો નથી જાવું તો એ ઘીરે પડ્યા રહ્યો. વાડીએ પછી હાવનું હોરવે પાર્ટનર કામ વિનાનું.
નીર પૂરો તો કરવા,
મને તો આ નીર પૂરો કરવા જાવો છો, જો એવું લાગે જરીક વાર જારવી તો પછી જાય બે ત્રણ પપસી નાખી દઈ તો આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય.
નીર પૂરો તો કરવા જાવો જોઈએ. હમ
આ તો મેં કાલે ખેસ રાખી હતી ને સાટા છૂટીની એટલે ખૂટ્યું, નકર ખૂટત નહીં પાર્ટનર.
સારું ને ભાઈ, તમે કહીશ તો નો ફૂટે
આરા કરી હોત તો ન ખૂટત. કંઈક તમે બપોર પછી સાટી એટલે આજ ખૂટી જાય એમ. આ વરસાદનો પ્રશ્ન રહ્યો ને, નકર તો આપણી દવા જ દોઢ દી થાય.
ઉપર રેડા આવે ને જાય, આવે ને જાય, એટલે નો મેળા આવે ભાઈ યાર.
હા તો હવે ઉઠો એટલે અમે આ કંઈક કાપા બાપા હકેલીને મૂકી દઈ.
ઉદય બાપુ છે, ઉદય બાપુ ભાઈ, ઉદય ડોન,
કઈ બધું કામ થોડુંક મારો છોકરો કરી દે,
ઉદય ડોન છે, ઉદય ડોન.
ડોન કઈ નથી.
હે પાનેલી જાજે અર્જુન હુંબલ, અર્જુન અર્જણભાઈ હુંબલ, એમ અર્જણભાઈ.
હું કે ભાઈ અર્જુન ઉંબલ, અર્જુન ઉંબલ એ તો અર્જુન ઉંબલ જ છે. હાલો આપણે પાર્ટનર જઈ છે, બે પગ રહી ગયા છે કે હું એકલો જાઉં તારે કે સાટા છૂટીનું હેરાન થવા આવું નહીં. એટલે પાર્ટનર જાય છે આપણા વાડીએ. જુઓ વાડીએ વાડીએ વહેલા આવજો પાર્ટનર, થોડુંક દૂધ હે
વાડીએ વાડીએ વહેલો જાવ, મોડો જાવ, અગિયાર થા, દસ અગિયાર તો વાગી,
કાંઈ વાંધો નહીં, સટાઈ જાય તો નિરાશ થઈ જાય,
દસ અગિયાર વાગે જાવ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
એટલે પાર્ટનર જાય છે વાડીએ કે ખોટું તારે હેરાન થવા આવવું નહીં, બે પપ છે તો હું સાટી દઈ કે. હાલો તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે આજે આપણે રહ્યા છે વ્રત અને સૂકી ભાજીને એવું બનાવી નાખ્યું છે. અને પાર્ટનર તો આપણે સવારના વયા ગયા છે દવા છાંટવા. હવે જે થાય, કારણ કે જો હજી રેડા ઉપર રેડો આવે છે, આમનામ ચાલુ જ છે. બે ત્રણ પફ સારુંથી છે ને રહી ન જાય તો સારું, કારણ કે હમણાં હમણાં છે ને બેથી ત્રણ રેડા આવી ગયા છે. એટલે હવે આપણે છે ને બા રસોઈ બનાવે છે, શાક ને રોટલી ને એવું. બા કે તું નાહી ધોઈ લે એટલે હું એ કે રસોઈ કરી નાખું. એ રોટલી બનાવે છે ને આપણે હવે બા શાક શેનું બનાવશો? તો વાંધો નહીં, નકર હું ડુંગળી મોરાઈ નહીં, મોરી ગયો તો વઘારી દઉં.
થઈ જાય, અમે દોઢ વાગ્યા સુધી.
લે આવ્યા તો કા પાર્ટનર
હું શું કરે?
કા આવતા રહ્યા? કા સટાઈ ગઈ રહી ગઈ તોય એ મને ખબર જ હતી.
રહી ગઈ, સાઈટી જ નથી,
હજી હું કહું છું, મેં કીધું આ ફુરફુરિયું ચાલુ છે, હજી થાય આજ.
સાઈટી જ નથી.
કા નો સટાણી એ સારું થયું, કોયરું બપોર પછી વૈયા જાવ, બીજું હું સાટા આવે એટલે એટલે જ ને ખોટો હાવ ડોઝ માર્યો જાય ને વાલા.
સાત આવે કેમ સાતવી નહીં આને?
તો હવે તમારે નાવું ધોવું છે?
હા,
તમારે આજ વ્રત છે ને? હા તો મેં સૂકી ભાજી બનાવી નાખી છે.
હું એ ટેરેસ રહ્યો,
એવું છે? મારે વ્રત હોય ને તેથી પાર્ટનરને હોય જ, એ મારે ભેગું જ રહીએ એવું નંબરે અમે બે ભેરા મળીને વ્રત કરી. કા પાર્ટનર?
ટેરેસ રહ્યો, ટેરેસ.
તેરેસ રહ્યા છે પાર્ટનર, એટલે મારે વ્રત હોય એટલે પાર્ટનર એમ જ કહે કે હું રહ્યો છું. એટલે અમારે બે જણાનું તો છે ને અમારે ફરાર હોય જ.
એટલે હું રહ્યો હોય એટલે હું હવારે ખાઈને રહું.
તમે તો ખાઈને રહ્યો, પછી પાર્ટનર એમ ન કહેવાય કે હું વ્રત રહ્યો એમ.
એ રહ્યો જ ગણાય, બટાટા ખાતા હોય.
હું કહું ભલે એ વાંધો નહીં, તમારે ફરાર માર ભેગું હોય.
અહીંયા લેતો ઉદય, ઉદય થેલી અહીંયા લેતો ને. હાલો પાને લઈ જવું હે.
હું આવું પાર્ટનર?
હાલ ને,
તો આને હું એલા ચંપલ ને એવું લેવું છે ને બે ભાઈઓનું
મારી ગાડી ખમી શકશે?
ખમી જ જાય તો શું છે, હું ભેરી બેઠી આવું. મારે ઝીણા મોટી થોડીક વસ્તુ લેવાની છે, છોકરાઓના સંપલ ને એવું લેવાનું છે, તો હું કહું બધું લેવાય જાય એમ.
તું, ઉદય, હું. હા, તો મારે શૂઝ ના
અને એ તો ભેગો આવશે તો એ થાય, કારણ કે એનો નકર કે માપ નથી જડતો.
આમાં નથી હાલ, મારે બીજું લાવીએ, મારે પકડી નથી આમાં કઈ લાવી.
તો હું કયો છો પાર્ટનર? તો નાઈ લીધું છે, માથું બાથું ઓરાવી લઉં.
હાલો
હાલો કાંઈ વાંધો નહીં, ઉપડી જાય. આજ અમે ઓન ડ્યુટી ઓફ ડ્યુટી છે ને, બપોર પછી પાછી આપણી ઓન ડ્યુટી, દવા છાંટવા જવું જોવે ફરજિયાત.
ઓફ ઓફ ઓફ
ઓફ છે અત્યારે, એટલે છે ને જરાક ચક્કર મારી આવી પાનેલી બાજુ.
આવી લઈ.
આજે ઓફ ડ્યુટી આવી છે તો આપણે ચક્કર મારી આવી પાર્ટનર ભેરા પાનેલી. હાય છે નો પાર્ટનર?
હા, એટલે હું કેમ
હાલો માથું બાથું ઓરાવી લે, કીધું છે તું કામ ના પાડવી જોઈએ, માન કરીને આપણે વેત આવ્યું છે. અરે ભગવાન, હાલો માથું બાથું ઓરાવી લઈ પછી છે ને જવા દઈએ પાર્ટનર ભેગા.
Hello, good morning, Radhe Radhe. તો આપણે પાનેલી આવી ગયા છે. ઈ પપ્પામાં ગાડી રિપેર કરાવે છે અને આપણે શૂઝ ને એવું લેવાનું છે, ચપ્પલ ને, તે આવ્યા છે એ પાનેલી. તો આપણે ઉપ પાનેલી આવી ગઈ યોગી ફૂટવેરમાં શૂઝ લેવા. શૂઝ લઈ લીધા છે.
આ બે ચંપલની જોડી છે.
હાલો રેડી ને ઉદયભાઈ, હવે હવે જાવું ને ઘીરે.
રેડી હો. હમ.
હાલો પાનેલી ખરીદી એવું બધું લેવાનું હતું, આપણે લઈ લીધું છે.
ચાલો આપણે છે ને અત્યારે આવી ગયા પાનેલીથી ઘીરે, બરોબર. પાર્ટનરે હું હું લીધું હતું એ
શૂઝ લીધા.
એ શું ઉદયભાઈના
આ રહ્યા જો આ પહેર્યા શૂઝ તો આપણે લીધા હતા,
ઓનલાઈન.
ઓનલાઈન લીધા હતા, પણ ઓનલાઈનમાં શું છે કે આપણે છે ને ઉદયભાઈને ટૂંકા થયા એટલે પાછા આપણે રિફંડ કરવા પડ્યા અને ઓનલાઈન પેમેન્ટ આપણે આવી ગયું હતું ખાતામાં, એટલે આજ છે ને રૂબરૂ એને લઈ ગયા પાનેલીથી. એક બૂટની જોડી લીધી છે અને એક આ ક્રિશભાઈ હારું સેન્ડલની જોડી.
હમ
પાર્ટનર અસલ છે હે.
કાંઈ ઘટે જ નહીં.
અને આ ભાઈએ ફ્લિપ ફ્લોપ લીધા પાર્ટનર,
ફ્લિપકાર્ટ તમારું ગારામાં નહીં આવે.
એ ઘરે પહેરવામાં હાલે ને, પોસા મુલાયમ છે. જો બે ભાઈઓના સંપલ ને બૂટ ને થઈને છે ને અગિયારસો રૂપિયા જોઈએ.
કાંઈ વાંધો, સસ્તા પડ્યા તોય.
હું કહું અગિયારસો રૂપિયા બે ના જોઈએ.
ત્રણ જોડી આવી ને.
અને ઝીણા મોટી જો આપણે અહીંયા વસ્તુ લેવી હતી, મારી અકરી ઠકરી એ લઈ લીધી, એટલે રૂપિયા છે ને તેરસો ચૌદસો જોઈએ.
કાંઈ
તો જોઈએ એમાં તો હાલેની પાર્ટનર જો ઓલા ને હાલતા બિસારાને જોતા હોય એને તૂટી ગયા હતા.
હમ કાંઈ ઘટે નહીં,
અસલ છે ને, જો નહીં ગમે તો આ બદલાવાનું ગેરંટી છે, આપણે જવાબદારી બદલાવી દે.
બદલાઈ આવશે.